માનીએ આમ આમી પાર્ટીના ધારાસભ્ય છે ચત્રભાઈ વસાવા જારા સંકલનની મિટિંગમાં તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકો એમની ઉપર હાથાપાઈ કરી છેતર વસાવા ભ્રષ્ટાચાર સામે અવાજ ન ઉઠાવે એમને સવાલ ન કરે એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને છેતર વસાવા ઉપર હલ્લા બોલ કરે છે ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ એટલું નહીં જ્યારે ચેતર વસાવા પોલીસ સ્ટેશન આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપ વાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાપા મારે ને એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ ચેતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી સીધા જિલ્લામાં માં મતકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી છે ભાજપ આટલી તાનાશાહી કરી દે છે ભાજપ ને એટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણ ને ઘોડીને પી જવાની છે આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવા ને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવા ને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલ ને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપ જે કરોડો રૂપિયા મંત્રીઓના ને એના મળતીયાઓના ખુલ્લા પાડ્યા છે ચેતરભાઈ વસાવા તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો એની લેવાને બદલે એમની આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્ર હું ડીજીપી વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે છોડી દેવામાં આવે એટલું જ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ પર યોગ્ય તપાસ થાય